ધોળકા સેવા સદનમાં નાયબ કલેક્ટર શ્રીને દેવીપૂજક સમાજ તરફથી એપીએમસી સામે ત્રાસદ ચોકડી રોડ ઉપર આવેલા કાસની સરકારી જગ્યા ઉપર પાથરણા પાથરી શાકભાજી તેમજ ફ્રૂટનો ધંધો કરી પોતાનું તેમજ પરિવારનું ભરણપોષણ કરતા દેવીપૂજક સમાજના ઉંમરલાયક વૃદ્ધ લોકો સવારે 11 વાગ્યાની આસપાસ પોતાના પાથરણા લગાવી ધંધો ચાલુ કરેલ. તે દરમિયાન તેઓ ધોળકા શહેર પોલીસ સ્ટેશન તરફથી ટ્રાફિકની સમસ્યાને નિવારણ હેતુથી દબાણ દૂર કરવા માટે ફરજના ભાગરૂપે પાથરણા ઉપાડી લેવા બળપૂર્વક પ્રયત્ન કરેલ. તેથી દરેક વેપારીને પાથરણાઓ ઉપાડી લેવાની ફરજ પડી, જેથી દેવીપૂજક સમાજના રોજે રોજનું પેટિયું રડતા આશરે 50 જેટલા કુટુંબના ગરીબ વેપારી પ્રજાઓને પોતાના શાકભાજીનું નુકસાન થવા પામેલ છે અને ધંધા વગર રખડવાનો હાલ થઈ રહ્યો છે. જેથી વેપારીઓએ ધોળકા નગરપાલિકા ચીફ ઓફિસર જતીનભાઈ મહેતા સાહેબને રૂબરૂ મળી ધોળકા નાયબ કલેક્ટરશ્રીને પોલીસ તરફથી થતી હેરાનગતિ રોકવા તથા તેઓને ધંધો કરવા માટે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગણી કરી છે અને વધુમાં જણાવ્યું કે અમો આ જગ્યા ઉપર છેલ્લા 30 વર્ષથી પોતાની રોજીરોટી તેમજ ગુજરાન માટે ઉપયોગ કરતા આવ્યા છીએ. અમો પ્રધાનમંત્રી રોજગાર નિધિ કાર્ડ ધારકો છીએ, જેથી અમોને આ બાબતે ધંધો કરી અમારું ગુજરાન ચલાવવામાં થતી ધોળકા શહેર પોલીસની હેરાનગતિ સામે રક્ષણ અપાવવા અને ધંધા માટે વૈકલ્પિક જગ્યા પણ ફાળવો. અમો હવે પછીના જગ્યાએ દબાણ નહીં થવા દઈએ અને ટ્રાફિક નહીં થવા દઈએ અને અમે હાલ જ્યાં બેસીએ છીએ તેનાથી બબ્બે 5-5 ફૂટ દૂર પાછા બેસીશું તેવી બાહેધરી અને ખાતરી આપી. તેઓએ આ બાબતની જાણ ધોળકાના ડીએસપી કચેરીમાં કરવા આવેદનપત્રની કોપી આપી છે તથા આરએનબી ડિપાર્ટમેન્ટમાં પણ આપી છે. દેવીપૂજક સમાજ તરફથી આવેદનની કોપીમાં સરકાર પાસે તેમને રોજગારી માટે, વેપાર માટે જગ્યાની માંગણી કરવામાં આવેલ છે. મેનેજિંગ તંત્રી Mahesh Sonara, DT news live 24, Dholka.
અમે આ શાકભાજીનો ધંધો કરીએ, અમારો કોઈ આશરો નહીં. આ કાંસે ચોકડી તો અમે શું, અમારો આશરો શું હોય? આટલી મારી અવસ્થા થઈ ગઈ શાકભાજી મતે, તો પણ અમને પોલીસ વાળા બહુ હેરાન કરે. શું કરવાનું?
એ લોકોએ સાહેબ એવી રજૂઆત છે એમની કે અમે પ્રધાનમંત્રી સ્વરોજગાર નિધિમાં નગરપાલિકા તરફથી રજીસ્ટ્રેશન કરાવેલું છે. હવે અમે બાપ દાદાના જીવન જાતથી આ ધંધો કરતા આવ્યા. આની વગર એમનો કોઈ આરો નથી. હવે જો આ ધંધો એમને મૂકી દે, હવે કોઈની ઉંમર એવી નથી કંપનીમાં જઈ શકે.
આટલી ઉંમરે
તો એમને રોજી રોટી વગર એમના બાળ બચ્ચાનું શું? હવે એમને સરકારી જગ્યા છે એપીએમસી ની સામે, એની આગળ પાથરણા પાથરીને ધંધો કરે. આજે જ સવારમાં બનાવ એવો બન્યો કે આરએનબી ડિપાર્ટમેન્ટ હોય, રોડ ખાતાનું આવે એટલે, અને સામે એપીએમસી માર્કેટ છે, ટ્રાફિકના પ્રશ્નો થતા હોય એના અનુસંધાને આ લોકોને જો થોડીક માર પડી આજે શાકભાજી મોટા ભાવનું લઈને વેચે એટલે બગાડ થાય એવું છે અને એમના રોજી રોજની છે.
અમે પાછા
તો થોડીક એમને એવું કહેવા માંગે કે અમે થોડા પાછા બેસી, પણ ટ્રાફિક નહીં થવા દઈએ, અમે એટલી બાંયધરી આપીએ, તો અમને થોડીક એને જગ્યા મળે એની હેલ્પ કરો, એવી વ્યવસ્થા કરી આપો.